શાક છોલીને અને સમારીને હાથમાં છાલા અથવા તો કાળા ડાઘ પડી ગયા છે? તો આ પાંચ ટિપ્સથી મિનિટોમાં સ્કિનને સ્મૂધ બનાવો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. કાચા કેળા, ટીંડોળાથી લઈને અનેક શાકભાજી એવા હોય છે જેને છોલતા અને સમારતા હાથમાં છાલા અને ડાઘા પડી જાય છે. આ ડાઘ હાથની સુંદરતા બગાડવાનું કામ કરે છે. ઘણીવાર સ્કિન પર બળતરા પણ થતી હોય છે. એવામાં તમે આ ઉપાયોની મદદથી સ્કિનને મિનિટોમાં સ્મૂથ કરી શકો છો. તો ચાલો જાણીએ ઉપાયો વિશે. એક, લીંબુનો ઉપયોગ કરો. સામાન્ય રીતે આ સમસ્યા મહિલાઓને વધારે થતી હોય છે. સતત શાકભાજી છોલવામાં અને કાપવામાં આવે ત્યારે હાથમાં છાલા પડી જાય છે. આ સાથે સ્કિન પણ ડ્રાય થઈ જાય છે. આ સ્કિનને તમે જોઈ શકો છો કે તે બરછટ થઈ જાય છે. ઘણીવાર તો આ સ્કિન પર બળતરા પણ થતી હોય છે. એવામાં તમે લીંબુનો ઉપયોગ કરો છો તો બેસ્ટ છે. શાકભાજી સમારીને પડેલા ડાઘાને દૂર કરવા માટે તમે લીંબુની મદદ લઈ શકો છો. આ માટે ગરમ પાણીમાં એક લીંબુને નીચોવી લો, પછી હાથને પાંચથી સાત મિનિટ માટે ડીપ કરીને રાખો. આ પ્રયોગ કરવાથી હાથમાં પડેલા ડાઘા દૂર થઈ જશે અને સ્કિન એકદમ સ્મૂથ થઈ જશે. બે, બટાકાની મદદ લો. શાકભાજીને કાપતી વખતે હાથમાં ડાઘા પડી જાય છે અને સ્કિન રફ થઈ જાય છે તો તમે બટાકાનો ઉપયોગ પણ કરી શકો છો. આ માટે તમે એક બટાકું લો અને પછી એની છાલ કાઢી લો. હવે આ બટાકાને બેથી ત્રણ ટુકડામાં કાપી લો. પછી બટાકાની સ્લાઇસને હાથના ડાઘા પર ધીરે ધીરે લગાવો. આમ કરવાથી સ્કિન મસ્ત થઈ જશે. બટાકાની સ્લાઇસ સ્કિનને સોફ્ટ કરવાનું કામ કરે છે. ત્રણ, મીઠું અને ગરમ પાણી. શાકભાજી સમારીને હાથ પર ડાઘા અને સ્કિનની ગંદકી થઈ ગઈ છે તો તમે મીઠું અને ગરમ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. આ માટે બેથી ત્રણ ગ્લાસ પાણીને કોઈ પણ વાસણમાં લઈને ગરમ મૂકો. પછી આ પાણીમાં ત્રણ ચમચી મીઠું નાખો અને મિક્સ કરો. હવે આ પાણીમાં તમે હાથ ડીપ કરીને પાંચ મિનિટ સુધી રાખી મૂકો. પછી બહાર કાઢીને કોટનના રૂમાલથી લૂછી લો. આમ કરવાથી સ્કિન સોફ્ટ થઈ જશે.
ચાર, સરકાનો ઉપયોગ કરી શકો. ડાઘા દૂર કરવા માટે અને સાથે સ્કિનની ડ્રાયનેસ દૂર કરવા માટે તમે સરકાનો ઉપયોગ કરી શકો છો. એકથી બે ચમચી સરકો લઈને હથેળી પર હળવા હાથે મસાજ કરવાથી સ્કિન મસ્ત થઈ જાય છે. પાંચ, સરસિયાના તેલનો ઉપયોગ કરો. સ્કિનને સોફ્ટ કરવા માટે તમે સરસિયાના તેલનો ઉપયોગ પણ કરી શકો છો. એકથી બે ચમચી સરસિયાનું તેલ લો અને હથેળી પર મસાજ કરો. આમ કરવાથી સ્કિન મસ્ત થઈ જશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.